વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય પોલીસ અધિકારી શ્રી, અમે અત્યારે સુરેન્દ્રનગરના મુખ્ય એસટી સ્ટેન્ડ ઉપર ઊભા છીએ. અહીંયાના લોકોની અનેક વખત ફરિયાદ આવી છે કે અહીંયા ખીચા કાતરુઓ દ્વારા લોકોના ખિસ્સા કપાય છે, પૈસા જાય છે. જે સંદર્ભે અહીંના લોકોએ, વેપારીઓએ, વેપાર માટે અપડાઉન કરતા લોકોએ અનેક વખત રજૂઆત કરી. આમ છતાં આ એસટી સ્ટેન્ડ ઉપર સિક્યુરિટી માટે સીસીટીવી કેમેરા મુકાતા નથી. કોઈ પોલીસના કાયમી ધોરણે પોઈન્ટ હોય તો એ પોલીસ અહીંયા હાજર રહેતા નથી, જેના કારણે લોકોને પારાવાર સમસ્યા થાય છે. રોજ બરોજ ખીચા કપાય છે. એટલે આવી સુરક્ષાની બાબતમાં ચૂક થતી હોય, અહીંના લોકો એમને ફોન કર્યો. અમે અત્યારે રૂબરૂ આવ્યા છીએ, વેપારીઓની સાથે વાત કરી. અહીંયા શું મોટી સમસ્યા છે?
મોટી સમસ્યા ખીચા કપાય, રોજે રોજ ખીચા કપાય.
જોરથી બોલો.
બે ચાર દી, બે ચાર દી એક ને એક રોજ પણ કેસ બને જ છે. આની અંદર વારંવાર આ વસ્તુ બને છે.
અને અમે વેપારી મિત્રો અહીંયાથી 30થી 35 જણા અપડાઉન કરીએ ધંધા અર્થે, અને અમને સવારમાં 8:15 પછી 9:15, 9:15 સુધી પણ એક પણ બસ મળતી નથી. તો અમારી એવી લેખિત રજૂઆત છે કે અમને 8:30 વાગ્યાની લીમડા સુરેન્દ્રનગર ડેપોની લોકલ બસ ફાળવવા વિનંતી, જેના કારણે અમે ધંધા રોજગારમાં એક કલાક મોડા પહોંચીએ. જે વસ્તુ છેલ્લા 10 વર્ષથી કોઈનો વિકલ્પ નથી, રજૂઆત કરતા કોઈ ધ્યાને લેવામાં આવતું નથી.
એસટીના મુખ્ય અધિકારી, એસટી સુરેન્દ્રનગરના મુખ્ય અધિકારી શ્રી, અહીંના લોકોની લીંબડી સાથે કનેક્ટિવિટીની પણ એક સમસ્યા છે, એ બાબતનો પણ તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા અમારી સ્પષ્ટ માંગણી છે. બીજી અતિ મહત્ત્વની બાબત એટલે સિક્યુરિટીની બાબત છે. અહીંયા સીસીટીવી કેમેરા તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા, એસટીના અધિકારીઓ દ્વારા અથવા તો એસપી દ્વારા જેની પણ જવાબદારી અને ફરજમાં આવતું હોય એ તમામે તમામ લોકોને અમે સ્પષ્ટ કહીએ છીએ.
એલસીડી ટીવી નાખેલા નવા,
એલસીડી ટીવી નવા નાખેલા છે, પણ એલસીડી ટીવી નવા નાખેલા છે, પણ સિક્યુરિટી માટેના કેમેરા નાખેલા નથી.
કેમેરો અહીંયા કરો આની બાજુ.
તો અહીંયા જે ખિસ્સા કાતરુની પરેશાની છે, લોકોને આર્થિક નુકસાન જાય છે, એ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવામાં આવે, સીસીટીવી કેમેરા મૂકવામાં આવે અને પોલીસના પોઈન્ટ સક્રિય રીતે પોતાની ભૂમિકા ભજવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
નાના માણસોના ખીચા કપાય, જે કામગીરીથી પૈસા લઈને જતા હોય એના વચ્ચે પૈસા કપાય એમના. ત્યાં રોતા હતા કે હું દવાખાનાના કામે જઉં છું અને મારા પૈસા કપાણા છે. અહીંયા સ્ટેન્ડ ઉપર રોતા હતા એવડાય.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર જિલ્લાના એસપી શ્રી, આ બાબત ખૂબ અતિ ગંભીર છે, ખૂબ જરૂરિયાતવાળી છે. તેથી ઉપરોક્ત બાબત નક્કર કામગીરી તાત્કાલિક આપ કરશો એવી અમે આપ શ્રી પાસે સ્પષ્ટ માંગણી કરીએ છીએ.